તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં મારો ભાઈ બનાવે છે દૂધ અને ટ્વેન્ટી, દરરોજ અમે ટ્વેન્ટી ખાઈએ છીએ બિસ્કિટ. આ દેખો, ટ્વેન્ટી બિસ્કિટ, બે મારા બે ભાઈના.
દૂધ બનાવે ને કરાય.
ઉકાર આ ઉકારાય બોલ્યો બોલ્યો, મારો વિફરેલો વાઘ આવ્યો અહીં જોતો. હા, તો ગાઈસ ચાલો દૂધ બની જાય, ઓ સોરી, ગરમ થઈ જાય પછી પી લઈએ બિસ્કિટ સાથે. તો ચાલો આપણે નાસ્તો વાસ્તો કરીને દૂધ બૂધ પીને નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને મસ્ત મજાનો તાપ નીકળ્યો છે. તો ચલો નાસ્તો કરીને ફ્રેશ થઈ જઈએ આપણે. સાત ને અડતાલીસ થઈ ગઈ સવારમાં. તો હવે મેં ધાબે આવ્યો છું, દૂધ પીને મસ્ત તાપ લેવા આવ્યો છું, કારણ કે સવાર સવારમાં મસ્ત તાપ લાગે છે ગાઈસ. અને જુઓ આવું કંઈક વાતાવરણ છે અત્યારે મોર્નિંગમાં. અને આ બાજુ ડોબું ચરે છે અને બગલા પણ આવી ગયા છે જોડે. તો જુઓ આ પૂરો આવું કંઈક લોકેશન છે ગાઈસ. તો ગાઈસ બપોર પડી ગઈ છે, હવે મેં અને ભાઈ ખાઈ લઈએ. ખાઈને પછી આ રૂમ તો અમે સાફ કરી લીધી છે, હવે આ રૂમ સાફ કરવાની છે. શું કહેવું ઋત્વિક? એના કાનમાં ડટ્ટા ઘાલી દીધા છે. અને એનો ભાઈબંધનો ફોન આવેલો તો હું કહેતો લો એ વ્લોગ જોવે કે નહીં?
ઓ
આઠ હું કહેતો લો યો ના ના કે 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 તારો ભાઈ તો તને હેરાન હેરાન કરી નાખતો હશે અમે ને.
કશું નહીં.
હમણાં ગાઈસ મને એવી વાત જાણવા મળી. અને હસે છે અને આઈ હસે છે. તો ગાઈસ ચલો આજે છે વાલોળનું શાક અને ભાઈ ખાશે કાલના ભીંડા ને રોટલી, કારણ કે ખાધા વગર હોઈ ગયેલો. તો ચાલો આપણે વાલોળનું શાક ને રોટલી ખાઈ લઈએ, પછી આપણે આ રૂમ તો સાફ થઈ ગઈ છે, આ રૂમ સાફ કરવાની છે, તો રૂમ પણ સાફ કરી દઈએ, કારણ કે એક બે દિવસ પહેલાં અહીંયા સાપનું બચ્ચું નીકળેલું, એટલે ઘર બી વ્યવસ્થિત કરી નાખીએ એટલે બધું જે કંઈ જીવ જંતુ હોય નીકળી જાય. ઓકે, તો ચલો જમીને મળીએ તમને હવે. તો અમે ખાઈ બાઈને નવરા થઈ ગયા છીએ અત્યારે. તો ચાલ હેડ આવી યાર ભાઈ, આ રૂમ સાફ કરી દઈએ. તો ગાઈસ ચલો હવે અમે રૂમ સાફ કરી દઉં. આવી ગયા, આ બધું પડી રહ્યું છે બધો દમાલો, તો રૂમ સાફ કરી દઈએ પછી મળીએ તમને. ઓકે, આવું દેખો ગાઈસ, સતર આવું બધું દમાલો પડી રહ્યો છે. જય મહાકાળી માતા. તો ફાઇનલી રૂમ સાફ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ ક્લીન થઈ ગઈ છે. અને હજુ દળ ઉડે છે, કારણ કે હજુ બધું સાફ તો થઈ ગયું છે, પણ હજુ આપણે ઝાડુ માર્યું એટલે દળ ઉડશે હજુ થોડુંક થોડુંક. હજુ ગાઈસ મસ્ત રૂમ સાફ થઈ ગઈ છે.
તો ફાઇનલી રૂમ સાફ થઈ ગઈ છે અને આ બાજુ ભાઈએ ખાટલામાં પથારી કરી દીધી છે ફર્સ્ટ ક્લાસ. તો ચલો હવે આપણે નાવા ધોવાનું પણ બાકી છે, નાવા ધોવાનું કરીને ફ્રેશ થઈ જઈએ હવે. અને આ જોડો ને બોડો બધું એક પા કરી દઈએ હવે. આ જુઓ આ બધો દમાલો. હવે આપણે જશું ધાબે. ચલો ધાબે જઈને મળું તમને. ઓકે, ધાબુ તો હું તમને દેખી જ છે, મારા જે કન્ટિન્યુ વ્લોગ જોવે છે લોકો. પણ હજુ એકવાર તમને ધાબુ બતાવું મારા ઘરનું. ક્રિકેટ રમા એટલું મોટું ધાબુ છે ગાઈસ, છે ને ખાલી જોરદાર લોકેશન. ઓકે, તો મળીએ થોડી વારમાં. તો આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ જૂના ઘર બાજુ. તો ચલો જૂના ઘર બાજુ જઈને મળીએ તમને. ઓકે, આ જુઓ આ કાકાનું ખેતર છે, અડધું ખેડ્યું અડધું બાકી છે. હેલી સાઈડ જુઓ હજુ આ બાકી છે. તો ચાલો જઈએ જૂના ઘરે.